હલો દોસ્તો, કેમ છો? મજામાં? હું છું Kishan Sinh Chauhan. મારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, ફરી એકવાર નીકળ્યો છું વજાપુર ગામની અંદર. ત્યાં એક દાદીમાં નિરાધાર છે, તો આપણે એમને રાશન કીટ આપીશું. તો બન્યા રહેજો વિડીયોની અંદર. આ વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ મિત્રો વજાપુર ગામની અંદર. મજામાં? શાંતિ ને? શું બનાવો છો ખાવાનું? ખીચડી
ખીચડી અને રોટલો પડે ચાલે.
અંદર વર્ષથી રહો છો બા?
કાયમ નો
એમ નહીં, મતલબ દાદો ને
ખાસે વર્ષ થઈ
એ તો વેલા મરી બાપા.
એવું એમ ને?
હવ એ તો વી
શું નામ તમારું?
કેશી બેન.
વી વર હોતે મરજે નહીં મારા આકાશ હતી એટલો વર હતો.
કેશીબેન. એવું એમ ને? એવું છે એમ?
મારે ત્રણ સોરીઓના પૈના અને મરી જશે.
એવું એમ ને?
તાન હા, ત્રણ પૈ બે ત્રણ પૈ નાખી મરી જતા, ત્રણ કુંવારી જેન જેની.
ત્રણ છોકરીઓ પૈને છોકરીઓ પૈને દીધી બધા જેન જેની હતી એમ ને? બોલો બા, બીજી કોઈ તકલીફ હતા તો કર્યો ને તો અમે હાલ લે છીએ.
બીજી તો તકલીફ તો કોઈ નહીં.
એવું એમ ને? મહિનો થાય એટલે અમે હાલ દઈશું કરિયાણું તો, હો ને. ખાલી આ ત્રીજા મહિને નહીં આવે, ત્રીજા મહિને હું બહાર જવાનો છું, હો ને.
બરોબર, એ વાંધો ના આવે તો એવું તો.
ચોથા મહિને પછી હું આવી જાય. એ તો બે મહિના હેડ ને એટલું જ ચાલે છે. આમ તો કીટ થોડી વધારી છે, બે મહિના ચાલે ને એવું.
અમે એમ નીલાબેન કીધું લે કે ઓન કોઈ નહીં, તે કીધું એવું હોય તો તું કરતો હોય તો એટલે કે એમ છે.
હા હા,
પમદા ગયા તો એને વાત કરી.
એવું હતું એમ ને?
હો હો તો એકલો હતો તો છેલ્લો તો સોરીઓ એ વેલા બધી પૈણે દીધી.
હા હા,
હવે આ તે વગે જમીન બમીન નહીં હોવાનું તો આપડે.
એવું છે એમ ને? એવું છે એમ ને?
હો કશું નહીં.
ના તારો જેવું દાડી કરું તો ખોય.
તાને તાને એ જ તો હો એવું જ છે
ના ના, એ નિરાધાર હોય ને જ અમે આપીએ છીએ અત્યારે હાલ.
એ સાચી વાત છે ભાઈ.
હો. એમાં આમાં કશું કશું ના બરોબર કશું નહીં.
હા, જેના આગળ પાછળ કોઈના કોમ કરી શકતો નહીં એ લોકોનું.
એટલે જો સોરીઓ હતી બાપરી
કશું નહીં, સોરી હતી તો એ પૈ નહીં દીધી.
સૂર્ય એ સોય તો ભાઈ પડી.
દાડી કરી કરી મજૂરી સોરીઓ પૈને દીધી.
હા હા, એવું છે એમ ને?
ઈવન જમી બમતી કશું નહીં. હો, પણ મજૂરી પર આ બધી સોરીઓ પૈને દીધી.
હા હા, એવું છે એમ ને? હમ હમ.
હવ, આમાં એકલો શું બાતે.
એવું છે એમ ને?
હવ,
અને આજુબાજુ રહેતો તો કોઈ જરૂર હોય તો આપવાનું બા.
આપે ને એમ તો તો હારું તો માર તો પાડોશી છે તે.
હા, આપડે માણસ છીએ તો માણસની મદદ કરવાની, સમજી ગયા ને?
હા, તાન ના પૂછજો કે નહીં તાન.
ભગવાને આપણે માણસ માણસને જેવો બનાવે છે, બધું બોલી શકે, કરી શકે.
હા, હવ હવ,
આપણે માણસ છીએ તો માણસની મદદ કરીએ, હો ને.
મદદ કરી પડતા નહીં આમ તો આ સોરીઓ બોરીઓ આવે તો મેં તો સોરીઓ તાન
અમારે પેલો હોય નાર્યો ને કમણે અમે અને ફોરમ બોરમ ના ભરી આલો તને પછી ના કહેતા પણ હોય રહું નહીં.
હા હા હા. હાલ બા, કરિયાણું તો હાલતો જાઉં છું અત્યારે, હો ને,
નકા મારે ને
હા.
લેતા આવો.
ઈ અને ચાર.
સોનાસન રણછોડપુરા.
હોવ, ગમે છે કે.
એ ગોમ જ નહીં જોયું. એ ગોમ જ નહીં જોયું.
જો આપડે સોનગઢ જોયું ને, એના બાજુમાં છે ગોમ.
હોવ.
આપણા
હે, અમે જોતા ને દવાખાના તે કી કઈ રણછોડપુર તો શોય નહીં કઈ.
હોવે. હમ હમ હમ.
એક કી એ બધો આવ્યો હતો ને તે કે રણછોડપુર છે કે આટલામાં તો શોય નહીં કીધું.
હા હા. હમ હમ.
પછી કે આમાં સોનગઢના પાહન જ કે આમાં ગોમ છે કીધું, એ તો મને ખબર નહીં મન તો તાન કીધું.
હા હા, સોનગઢના પાછળ ગોમ. હા હા.
દિલીપબેન આ જાય છે ને મારે.
બનતી મદદ કરી હતા બેન. આ તમારે બે મહિના કમ્પ્લીટ હેડી. અને આ ઘઉંનો લોટ, દર મરચું ને આ તેલ ને બધું છે ને.
હા.
બીજું કોઈ જરૂર હોય તો મને ફોન કરજો ગમે ત્યારે, હો ને.
હા.
આ તેલનું બિલ આ બે મહિના કમ્પ્લીટ હેડે. હા, આમથી એક જણને ખાવાનું એટલે.
હેડ જ નહીં એક હવ.
હમ, એક જણને ખાવાનું.
એ અંત એક જણનો
અને એવું ગભરાવણ નહીં બા, હો ને.
ના, ગભરાણ જે તો થવાનું હોય થાય, એવું ગભરાય દાવના
શાંત થાય,
બા તો
મજાનો તો મરીએ છીએ, હું તેવું
મરી જવાનું
બાને તો તકલીફ
ટેન્શન નહીં લેતી.
હજી.
છે ને સાહેબ, ઘણી વેઠી છે. સેવડીઓ આવડી આવડી સોરીઓ એ અને મજૂરી કરી મોટી કરી અને
હા.
એવું છે ને.
પૈના એ ખરી.
ભગવાનનું નામ લેવાનું બા.
હવ
ભગવાન કરી દઈ ગયા
હમ.
હવ, તાન
આપણે કોઈ સૂર્યની ના કહેતી હોય રો કે મજૂરી નહીં થતી આ.
ના, ભગવાનનું નામ લેવાનું બા, બીજું કોઈ
હવ,
હવ.
ટેન્શન નહીં લેવાનું, હો ને.
સારું છે.
સારું છે, સૂર્ય તો નાચ પાસ હોય રહેવાનું જ નહીં, પણ આ બધું હવું બધું દુનિયા કોક આવે જાય.
એવું છે એમ ને. એ વાત સાચી.
તાણ કે
ઘર છોડી ના જવાય.
પણ આ બા જૂનું ઘર ખરું ને આપણું એટલે
જાતી રોતી ખોય છે એમ.
તાન તાન સોરીઓને કોક દાડો
હમ.
બંધ.
પિયોર આવવાનું ના થાય તો આપડે હોય તો ના આવે.
હા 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 હા.
તાન
મારે છોરી કોઈ ના કોઈ ગમ હોય કે આવું જ.
તાન
હું
એવું
અને મારે સોરીઓ
છોરીને ઘેર હોય તો હોય તો લગ્ન પસંદ છોરી બીજી આવી જ હોય, પછી આપણે
તાન
એવું એમ.
કોઈ કમાર વાસી હોય તો કોઈ સારું કહેવાય, હગાનું
એ વાત.
આ તો શું
હગું આવ્યું હોય પૂછે પૂછે
હમ હમ.
ના હોય તો ચાલે.
તાન.
આ તો શું અને અમે બોલાઈએ
એ વાત સાચી.
એક ઘેર જ રહેવું પડે.
છે ને તો સોરીઓને તો હવ બોલાઈએ
એવું છે એમ ને.
કોમ જેવું હોય કે જવું પછી બહુ કોમ જેવું હોય ને
તાન
હા
તો
પણ તારે તો સોન
હા.
જવું પાછું થોડા ટેકો
તમે
એવું છે એમ ને.
કરાવવા. હવ.
પણ લાઇટ બિલ ને ભાવ બધું જાતે ભરો છો એમ ને?
ફરવાનું. હવ.
એવું છે એમ. મજૂર થાય છે ને અત્યારે થોડી ઘણી?
કશું નહીં, બે ત્રણ વર્ષથી મજૂર છોડી દીધી છે.
છોડ દીધી છે એમ ને?
હવ નહીં.
નહીં થતું, સોર્યો નાચકી છે કે ઘેરે નહીં રહું કે, પણ ઘેરે ઉપર આપ હગુવા લગન પછી હગાનું હગુવા પૂછે પૂછે ને હાકુ ના નાખ કેટલો આવી આવીને પાછો જગ્યા નહીં હતી, એક લગન હોય.
એવું છે એમ ને. એ વાત સાચી. હા હા. એવું છે એમ ને.
ચલો તન બા જઈએ હો ને.
હા.
બે. હલો દોસ્તો, દાદીમા સાથે વાતચીત કરી અને દાદીમાને રાશન કીટ આપી દીધી છે. તો આપણે દર મહિને એમને રાશન કીટ પહોંચાડી દઈશું. તો દોસ્તો, દાદીમા નિરાધાર છે. દાદીમા સાથે વાતચીત તો કરી દોસ્તો, રાશન કીટ બી આપી દીધી છે. તો માણસ છીએ તો માણસની મદદ કરો દોસ્તો. તો તમારા ગામની અંદર કોઈ બી નિરાધાર હોય તો દરેક નિરાધારની દોસ્તો મદદ કરો. ભગવાને તમને જે કંઈ બી આપ્યું હોય તો દરેક નિરાધારની મદદ કરો. આજ માટે આટલું ને આ વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ મિત્રો એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય માંગલમાં.
Lions roaring in the morning.